ડીબી પરમાર, જામનગર મહાનગરપાલિકા. અત્યારે આ ઉનાળાની સિઝનને અનુલક્ષીને જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચનાથી શહેરના લોકોને શુદ્ધ અને સાત્વિક ખોરાક મળે એ બાબતની ચિંતા કરીને એફએસઓની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂડ ચેકિંગ, સેમ્પલિંગ, ગોલા ગુલ્ફી વગેરે જગ્યાએ અમે તપાસ કરીને અમારી કામગીરી કરી રહ્યા છીએ. એ દરમિયાન ખોજાવાડ વારિયા મસ્જિદ આગળ સાજિદ મોહમ્મદ કપડવંજી, જાતે પિંજારા, એની એક ગોડાઉન હતું. એમાં not for sale લખ્યા સિવાયની તમામ એક્સપાયરી ડેટ ખાદ્ય પદાર્થો વેચાણ કરે છે એવું જણાતા એ પેઢીની મુલાકાત લેતા 131 જાતના ખાદ્ય પદાર્થો કે જેની અંદાજિત કિંમત 3.5 લાખ રૂપિયા હતી, એવો જથ્થો મળી આવતા આ જથ્થો જપ્ત કરી અને ડમ્પિંગ સાઇટ ઉપર નાશ કરાવવાની કાર્યવાહી કરેલ છે. ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે એને આ એક્સપાયરી ડેટ ખાદ્ય પદાર્થો ન રાખવા અને not for sale એવું લેબલ લગાડવા માટે તાકીદ કરી અને નોટિસ આપવામાં આવેલ છે.